પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે ઓરબીટ આ પુસ્તકનો પરિચય મેળવશું અને તેના સર્જક છે અંકિત ત્રિવેદી. આ પુસ્તકની અંદર વિવિધ વિષયોને આવરી લઈ અને 51 પ્રકરણો લખાયા છે, જેમાં માણસોના પ્રકાર, પ્રકારના નામે માણસો અને જમાઈરાજ સાસરે આવે છે જેવા પ્રકરણોમાં માનવ સંબંધોની મહેકની વાત થઈ છે. તો પ્રેમ ઉજવણી કે સતામણી, પ્રેમનો પાસવર્ડ અને પ્રેમમાં પડ્યા પછી અને પ્રેમ એટલે દિવાલો વગરનું બારણું વગેરે જેવા પ્રકરણોમાં પ્રેમની પરાકાષ્ઠા બતાવવામાં આવી છે અને પ્રેમ થયા પછી કેવા કેવા પરિવર્તન આવે છે એની વાત થઈ છે. તો ધૂળેટીના રંગો પહેરીને પતંગિયું અને આજ અષાઢી બીજ અને નવરાત્રી ગાય શુભ કવિતા વગેરે જેવા પ્રકરણોમાં જે આપણા તહેવારોની જે ઝાંખી છે એ કરવામાં આવી છે. ત્યારબાદ સ્ત્રી આંસુની સુગંધ આવે છે અને સ્ત્રીત્વમાં મનુષ્યત્વ, શબરી, ઉર્મિલા અને દ્રૌપદી વગેરે જેવા પ્રકરણોમાં જે સ્ત્રીની મહાનતાની જે કંઈ ગાથા છે એ કંઈ ગાવામાં આવી છે. ત્યારબાદ દોસ્ત મળે છે ત્યારે યુવાની ચાર્જ થઈ જાય છે અને જૂના મિત્રો મળે છે ત્યારે વગેરે જેવા પ્રકરણોમાં મિત્રતાની મીઠાશ દર્શાવવામાં આવી છે. તો ઉનાળાની બપોરે અને કવિતાનો પહોર અને વરસાદ પહેલા અને અત્યારે વગેરે જેવા પ્રકરણોમાં પ્રકૃતિની કઈ વાત થઈ છે અને આ પુસ્તક નવ ભારત સાહિત્ય મંદિર દ્વારા પ્રકાશિત થયું છે. આભાર.